કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર એમએન મજેવડિયા. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે આ બળદગાડા વિશે. આ બળદગાડું છે તે વેચવાનું છે. ખૂબ સારી કન્ડિશનમાં બળદગાડું છે, તે વ્યાજબી ભાવે આપવાનું છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, આ બળદગાડાની વાત કરતાં પહેલાં જો તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા વોટ્સઅપ નંબર પર મોકલી આપજો, જે તમને વિડીયોમાં નંબર દેખાઈ રહ્યા હશે. તમારી માહિતી બિલકુલ ફ્રીમાં મૂકવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આપણે વાત કરીએ આ બળદગાડા વિશે. આ બળદગાડું છે તે વેચવાનું છે. આ બળદગાડું સારું છે અને હેવી બળદગાડું છે. ટાયરની વાત કરીએ તો 40% ટાયર છે. અને તમારે આ રૂબરૂ બળદગાડું દેખવું હોય તો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ભેસાણ, ત્યાં તમને જોવા મળી જશે. અને તમારે આ બળદગાડું ખરીદવું હોય તો આની કિંમત છે 12,000 રૂપિયા. અને કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શન અને ટાઇટલમાં આપેલા છે, તમે ત્યાંથી કોલ કરી આ બળદગાડા વિશે વધારે માહિતી મેળવી શકશો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો.